Hi guys, good morning. કેમ છો બધા? તો ગાઈઝ, અત્યારે 7:30 થાય છે, સોરી, 7, 7:15 થયા છે અને બસ હું ઉઠી ગઈ છું, રેડી થઈ ગઈ છું ને બસ હવે આને તૈયાર કરવાનું બાકી છે, સો એને કરી લઉં. હું તમને થોડીક વારમાં મળું, ઠીક છે? હું ક્યાં જાઉં છું તમને બતાવું અને પૂરો લુક બી બતાવું, ઠીક છે? તો ગાઈઝ, અમે લોકો તૈયાર થઈ ગયા છીએ અને બસ નીકળી છીએ. અમે જઈએ છીએ સઈ, અમારા માતાજીએ, રાપરની બાજુમાં છે. અહીંયાથી 100-125 કિલોમીટર છે. તો બસ અમે લોકો નીકળીએ છીએ. દરવાજાને એ બધું બંધ કરું છું, પછી હું તમને મળું.
ક્યાં?
એક તમે જ ગ્રીન પહેર્યા છે, બાકી બધા રેડ ને વ્હાઈટ.
લુગડા ગમે ત્યારે લો, તમારે ટૂંકા જ હોય.
સોનું ઓછું થયું, બધા લાલ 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 છે આજે.
એવું નથી આવ્યું. બધાને એમાં લાલે લાલ છે. મારો ને મિત્તલ ને તો એક જ કલર, આનો જરાક લાઈટ હશે. અમારે
પીયુના લાલ, બધાના લાલ લાલ. તો હાય ગાઈસ, અમે લોકો નીકળી ગયા છે અને હાઈવે ઉપર અમે પહોંચી ગયા છીએ. અને તો બી નીકળતા નીકળતા અમને લોકોને મોડું થઈ ગયું હતું, કારણ કે વચ્ચે પ્રસાદી લેવાની હતી અને હાર ને માતાજી સારું એ બધું લેવાનું હતું. તો હાઈવે ઉપર ચડી ગયા છીએ એટલે વાર નહીં લાગે, અમે લોકો જલ્દી પહોંચી જશું. તો ગાઈસ, હાઈવે બહુ સરસ થઈ ગયું છે એટલે હવે જલ્દી જલ્દી પહોંચી જવાય છે. ગાઈસ, આજે ભચાઉ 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 પહોંચી ગયા છીએ.
ગાઈઝ, અમે ભચાઉ મૂકી દીધું અને ત્યારબાદ હવે ટોલ ટેક્સ નાકો આવવાનો છે. ટોલ ટેક્સમાં અમુક અમુક સાઈડ એટલી બધી ભીડ હોય છે ને, અને ફાસ્ટેગના અમુક લોકોના બિલકુલ સ્કેન થતા જ નથી હોતા. સો એના લીધે અમને લેટ થઈ ગયું થોડુંક. એક તો લેટ થઈ ગયું હતું, ઉપરથી લેટ થયું.
ઓ ગોડ! તો ગાઈઝ, અહીંયા કને અમે ચા નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ. સોરી, નાસ્તો તો નહીં ને, બટ ચા પીવા માટે. તો ગંગારામ મહારાજ. હા, તો ગાઈઝ, અમે લોકો અહીંયા કને આવી ગયા છીએ. બસ થોડુંક ચા પાણી પી લઈએ અને બસ પછી જલ્દીથી પહોંચી જશું ભચાઉથી આગળ. હવે સામખિયાળી પહોંચી આવ્યા છીએ. સો તડકો બહુ તપી ગયો છે અત્યારે. તો ગાઈઝ, અમે લોકો ચિત્રોડ પહોંચી ગયા છીએ. ચિત્રોડથી હવે કાંઈક 5-6 કિલોમીટર દૂર છે.
તો ગાઈઝ, અમે ફાઇનલી પહોંચી આવ્યા છીએ અમારા માતાજીએ અને આ 125 કિલોમીટર દૂર છે માતાજી અમારા, એટલે થોડીક ટાઈમ લાગે. એટલે બસ હવે અમે આવી ગયા છીએ. અંદર જઈ ચાલીને, ગાડી આ બાજુ અંદરની સાઈડ લઈ નથી આવવાની, મતલબ રસ્તો બહુ નાનો છે, સો ગાડી ત્યાં બહાર રાખી છે. એટલે બસ હવે અમે લોકો આવી ગયા છીએ અને મારી છોકરી ચાવી લેવા ગઈ છે અને મારા સાસુ છે એ નારિયેલ લે છે. અમે લોકો મંદિર ખોલશું, જરાક અંદર બેસશું અને બધી તૈયારી કરશું. તમને બતાવું, અમારા ચામુંડા માતાજી છે અને સહીમાં બેઠા છે. સો ચલો, તમે બી દર્શન કરજો, તમારી બી બધી મનોકામના પૂરી થાય. તો ગાઈસ, હજુ આ બધા હમણાં જ મકાન બન્યા છે, અહીંયા પહેલાં નહોતા. ને આયરું અમારું માતાજીનું મંદિર, ડાભી પરિવારના શ્રી કુળદેવી ચામુંડામાં.
તો ગાઈઝ, આ છે અમારા કુળદેવી માતાજી ચામુંડામાં અને બાજુમાં મારા દાદાના ફરા છે અને આ છે મંદિર અમારું. અને બસ હવે બધે પૂજા પાઠને બધું કરશું અને મારા સસરાએ વાઘા સીવ્યા હતા, એ વાઘા પહેરાવશું, માતાજીને ચૂંદડી ઓઢાડશું અને ધજા લઈ આવ્યા હતા એ રાખશું અને અગરબત્તી, ઘી જે બી આપણે માતાજીને ચડાવતા હોઈએ છીએ. આ મારા સસરાએ સીવ્યા છે. તો બસ મારી છોકરી છે એ માતાજીના વાઘા પહેરાવડાવે છે અને મારા હસબન્ડ નારિયેલ છોલે છે અને સોરી, ધૂપ કરે છે, મારો છોકરો નારિયેલ છોલે છે.
તરવેણી તમે તરવેણી માં, ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે, ચતુરા મા લક્ષ્મી એ તારા છે તુજમાં, ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે, તેરસે તુળજા રૂપ તમે તારુણી માતા, મા તમે તારુણી માતા બ્રહ્મા.
તો ગાઈઝ, પ્રસાદી અમે લોકોએ ખાઈ લીધી હતી, આજુબાજુમાં બી આપી દીધી હતી અને અમે ટોપરો લઈ જઈ શકીએ છીએ, બાકી કોઈ મીઠી પ્રસાદી હોય અમારે ઘરે નથી લઈ જવાતી, ત્યાં જ બેસીને ખાઈ લેવાની હોય છે. સો બધું દર્શનને પૂજા પાઠ આરતી બધું કરી લીધું, થાળને એ બધું ગાઈ લીધું અને બસ અમે લોકો નીકળી ગયા છીએ. સામે ચાવી દેવા ગયા છીએ, જે રહે છે માતાજીનું મઠ છે.
તો ગાઈઝ, અમે લોકો માતાજી દર્શન કરી લીધા છે. હવે અમે દાદાએ આવી ગયા છીએ. તો દાદા અમારા જંગલમાં બેઠા છે, સો તમે જોઈ શકો છો. તો બસ હવે દાદાએ દર્શન કરી અને પછી અમે ઘરેથી થેપલા અને શાક બનાવી આવ્યા છીએ. અમે વન ભોજન કરશું અને પછી અમે લોકો જવાના છીએ મોગલમાએ. તો વ્લોગમાં બનેલા રહેજો, મોગલમાના બી દર્શન થશે. ને વિડીયો સારો લાગે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સો ચલો, અત્યારે હું તમને દાદાના દર્શન કરાવું છું. હા, કેવું મસ્ત છે બધું, એકદમ બહુ મસ્ત છે. હે દાદા, હા, તાજા તાજા ફૂલ.
તો ગાઈઝ, અમે લોકોએ દર્શન કરી લીધા છે દાદાએ અને હવે અમે લોકો વનભોજન કરશું અને ત્યારબાદ મોગલમાં જાશું, કારણ કે હવે વાગી ગયા છે 12 અને બહુ જ તડકો આવી ગયો છે. સો ચલો, હું તમને થોડી વાર પછી મળું. અને આ સાડી છે એ મેં મીશોમાંથી મંગાવી છે, તો એની રીલ્સ બી મેં નાખી છે. તમને લેવી હોય તો બહુ સરસ છે, એકદમ લાઇટ વેટ છે. તો ચલો, થોડીક વારમાં મળીએ.
તો ગાઈઝ, અમે બહુ સરસ જગ્યા હતી, ત્યાં કને અમે લોકો બેસી ગયા હતા આરામથી નાસ્તો કરવા. ગામડાની જે ફિલિંગ્સ છે ને ગાઈઝ, એ આખી અલગ જ છે, વાતાવરણ એકદમ શુદ્ધ. સો અમે લોકો લઈ આવ્યા હતા ખાવાનું અને ગાંઠિયાને એ બધે રસ્તામાંથી લીધા હતા. સો બસ અમે લોકો ખાઈ અને પછી નીકળશું. તો ગાઈઝ, અમે ત્યાં ખાઈ લીધું હતું અને ત્યારબાદ અમે ત્યાં પાબુદાદા છે તો ત્યાં દર્શન કર્યા અને પછી અમે લોકો ત્યાંથી નીકળી ગયા હતા. અને આ છે મોગલમાં જવાનો રસ્તો. સો
તો ગાઈઝ, રસ્તો એટલો બધો ખરાબ હતો કે વાત જ મૂકી દો, કારણ કે એક ગાડી માંડ માંડ આવતી હતી, બીજી ગાડી બહુ સાઈડમાં કરીએ તો અહીંયા બીજી ગાડી આવી શકતી હતી અને નીચે ખાઈ જેવું હતું. સો ફાઇનલી અમે લોકો ધીમે ધીમે પહોંચી ગયા, કારણ કે થોડુંક અમારું નાનું એક્સિડન્ટ બી થઈ ગયું હતું. સો તો ગાઈઝ, અમે લોકો આવી ગયા છીએ મોગલમાં અને બહુ જ તડકો છે, તમે જોઈ શકો છો. અને વાગ્યા છે 2:30 વાગી ગયા છે, 2:45 થઈ રહ્યા છે. સો ચાલો, અંદર તો દર્શન નહીં કરવા દે, બહારથી હું તમને દર્શન કરાવડાવીશ.
તો ગાઈઝ, ગાડી અમારી થોડીક ચેક કરતા હતા, કારણ કે જે ઓઇલ હતું એ લીક થતું હતું. રસ્તામાં ખાડો બહુ જ મોટો આવી ગયો હતો અને બિલકુલ રોડ જેવું લાગતું હતું, બિલકુલ કાંઈ ખબર નથી. અને મોગલમાં અમે પહોંચ્યા 2:30 2:45 વાગે. સો બજાર તો આખી ખુલ્લી હતી, માતાજીનું મંદિર હતું એ અંદરથી થોડુંક બંધ કરેલું, એટલે બિલકુલ બંધ નહોતું, અંદર સાફ સફાઈને બધું ચાલુ હતું અને 4 વાગે ખોલવાનું હતું. એટલે અમે લોકો એમ ત્યાં બહાર દર્શન કરી લીધા, કારણ કે ગાડીમાંથી ઓઇલ લીક થતું હતું. એટલે મારા હસબન્ડ કે અમે લોકો જલ્દી આપણે પહોંચી જઈએ ઘરે. એટલે માતાજીના દર્શન કર્યા આરામથી અમે અંદર અને પ્રસાદી અમે આપી દીધું અને પછી અમે લોકો જલ્દી નીકળી ગયા, કારણ કે અહીંયા બી રસ્તો એટલો બધો ખરાબ હતો. પછી આરામથી ધીમે ધીમે અમે લોકો નીકળી ગયા અને માતાજીની દયા અને આશીર્વાદથી અમે લોકો એકદમ આરામથી ઘરે પહોંચી ગયા. ઘરે પહોંચી અને પીઝા ઓર્ડર રસ્તામાં જ કરી દીધા હતા અમે, કારણ કે અમને લોકોને બહુ જ ભૂખ લાગી હતી. સવારે એક થેપલું ખાધું હતું ને પછી અમે બધા લોકોએ પીઝા ખાધા. પીઝા ખાધી ને ત્યાં મારી બેનનો ફોન આવ્યો, તો મારી બેન અને એની વહુ, એની છોકરી, બધા લોકો ઘરે આવ્યા હતા. અમે લોકો વાતચીત કરી અને પછી રાત્રે ખીચડી અને કઢી બનાવી હતી. સો બસ એ ખાધું અને અમે લોકો સૂઈ ગયા હતા, કારણ કે બહુ જ થાકી ગયા હતા આજ સવારથી. અને thank you for watching. Video સારો લાગે તો please subscribe to my channel.